આપણો વિષય ચાલે છે બાહ્ય તપ, બરાબર? છ બાહ્ય તપ, છ અભ્યંતર તપ, કુલ મળીને બાર તપ. તો આજે આપણે સમજીએ પ્રથમ બાહ્ય તપ અનશન. પ્રથમ બાહ્ય તપ અનશન એટલે શું? ઉપવાસ કરવા, આંબીલ કરવા, એકાસના કરવા વગેરે તપ કરવા. હવે જ્યારે તમે ઉપવાસ આદિ તપ કરતા હોય ત્યારે એવું તો નથી ને કે તમને ઘરમાં ખાવા નથી મળતું એટલે તમે તપ કરો છો. તમે સ્વેચ્છાએ ભોજનનો ત્યાગ કરો છો, તો શું કામ કરો છો? એની પાછળની ભાવના શું? તો તરત જ જવાબ મળશે કે ભાઈ તપથી કર્મની નિર્જરા કરવી છે. હવે જોઈએ કે ખરેખર નિર્જરા થાય છે કે નહીં. આપણે કોઈ ધંધામાં પૈસા રોકીએ તો નફો થાય છે કે નહીં એ તો જોઈએ ને. જો નફાના બદલે નુકસાન થતું હોય તો સમજવું કે ધંધામાં ક્યાંક ખામી છે અને તે સુધારવાની જરૂર છે. હવે જ્યારે તમે ઉપવાસ કરો છો, ખોરાક બિલકુલ નથી લેતા, તો તેટલો સમય કાયાથી આવતા કર્મો સંવર થાય છે, એટલે કે અટકે છે. નવા કર્મો આવતા અટકે છે, તો શું થાય? શું થાય છે? જેવા નવા કર્મો આવતા અટકે તેવા જ જૂના કર્મો જે અનાદિથી સંગ્રહીને આવેલા છીએ એમાંથી એકાદ કર્મની પ્રતર ઉદીર્ણામાં આવે તો શું થાય? એ જેવું કર્મ ઉદીર્ણામાં આવ્યું તે કોઈ પણ સ્વરૂપે આપણા શરીર પર પ્રગટ થશે. કોઈનું માથું દુખે, ચક્કર આવે, બળતરા થાય, વોમિટિંગ થાય, સુખનો પણ અનુભવ થાય, કાંઈ પણ સ્વરૂપે ઉદયમાં આવે. આજે જૂનું કર્મ ઉદીર્ણામાં આવ્યું એ નિર્જરવા માટે આવ્યું છે, પણ આપણને નિર્જરતા આવડતું નથી. આપણે સ્વેચ્છાએ ઉપવાસ કરીને આવી બધી તકલીફોને આમંત્રણ આપ્યું. તમારું આમંત્રણ સ્વીકારીને આ બધા તકલીફરૂપી મહેમાનો આવ્યા. તે મહેમાનોનું સ્વાગત કરવાને બદલે, સહજ ભાવે સ્વીકાર કરવાને બદલે એને કાઢવાના ઉપાય ચાલુ કરી દીધા. ક્યારે જાય, કેમ કરીને જાય, એને દબાવવાનું, ચોળવાનું, બીજા અનેક પ્રકાર ઉપાય કરીને એને કાઢવાના પ્રયત્ન કરવા લાગ્યા. અંદરની ચેતના બોલવા લાગી કે આ ન જોઈએ, આ ન જોઈએ. મતલબ કે ઉદીર્ણા થઈને આવેલા કર્મો પ્રત્યે દ્વેષના કિરણો નાખવાના ચાલુ કર્યા. તેથી શું થશે કે ઉપવાસ કરીને જૂના કર્મોને ઉદીર્ણામાં તો લાવ્યા, પણ જેવા આવ્યા એવા એને નિર્જરવાને બદલે દ્વેષના કર્મોનો ગુણાકાર કરવા લાગ્યા. એટલે નફાના બદલે નુકસાનનો ધંધો કર્યો.
તો સવાલ એ થાય કે ઉદીરણામાં આવેલ કર્મો નિર્જરવા કઈ રીતે? કર્મોને નિર્જરવા માટે એક જ રસ્તો છે કે તે કર્મોને ક્ષમતા ભાવે વેદવા. ગમે તેવી ભયંકરમાં ભયંકર તકલીફ રૂપે કર્મો પ્રગટ થાય ત્યારે વિચારવું કે આ તો મેં જ આમંત્રણ આપીને બોલાવેલા મહેમાન છે, એને કાઢી ન મુકાય. તે ભલે ગમે એવા કષ્ટદાયક હોય, પણ એ પણ દેર સબેર ચાલ્યા જશે. આ પણ અનિત્ય જ છે, કશું કાયમ રહેવાનું નથી. આમ મહાવીરે બતાવેલી પ્રથમ અનિત્ય ભાવનામાં સ્થિર થવું. એવો ભાવ પણ ન કરવો કે આ મટી જાય તો સારું, જતા રહે તો સારું. ના કોઈ એવી એક્શન લેવી, સંપૂર્ણપણે ક્ષમતામાં સ્થિર થવું. અનિત્ય ભાવના અને ક્ષમતામાં સ્થિરતા, તો ઉદીરણામાં આવેલા કર્મને ન તમારા રાગનો ટેકો મળશે, ન તમારા દ્વેષનો ટેકો મળશે, તો આવેલું કર્મ ટકી શકશે નહીં અને નિર્જરીને ચાલી જશે. અને જો ઉદીરણામાં આવેલા કર્મ પ્રત્યે એને કાઢવાનો એટલે કે દ્વેષનો ભાવ નાખ્યો તો દ્વેષના કર્મોના ગુણાકાર કરશો. અગર કોઈ રાગનું કર્મ ઉદીરણામાં આવશે તો તે બહુ ગમી જાય, બહુ સારું લાગ્યું, બહુ સુખસાતા લાગી, આ સ્થિતિ રહી જાય તો સારું, એવા ભાવ કરશો તો રાગના કર્મોના ગુણાકાર થશે. ઉપવાસ કર્યો કર્મની નિર્જરા માટે, પણ કરી બેઠા રાગ કે દ્વેષના કર્મોનો ગુણાકાર. ખરેખર ઉપવાસ તમારો એટલો જ થયો જેટલો સમય તમે ક્ષમતામાં એટલે કે ન્યુટ્રલ રહ્યા. બાકી તો નિર્જરાના બદલે કર્મના ઢગ ખડક્યા. મોક્ષ સુધી પહોંચવાનો એક જ રસ્તો છે અને તે છે ક્ષમતા. જુઓ, કહ્યું છે ને, ત્રણ અક્ષરને ઓળખો, બે ગુરુ લઘુ એક, સિદ્ધિ લેતા મોક્ષ છે, ઉલટી દુર્ગતિ દેત. આ કયા ત્રણ અક્ષર છે? સમતા. ક્ષમતા ધારણ કરો તો કર્મની નિર્જરા, એને જ તમે ઉલટેથી વાંચો તો આવશે તામસ. તામસ ધારણ કરો તો દુર્ગતિ નક્કી જ છે. કદાચ બાહ્ય તપ અનશન વિશે આટલું ઊંડાણમાં ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. આ તો ગમે તેમ કરીને આડા અવળા ઊંધા ચિત્તા પડીને વિવિધ ભોજનના રસાસ્વાદ મનમાં જમા કરી કરીને ક્યારે પારણું થાય ને આ બધું ખાવું એમ ભાવના સેવતા સેવતા આઠ ઉપવાસ પૂરા કર્યા.
બરાબર? ઢોલ નગારા વગાડ્યા, પારણા થઈ ગયા. હવે સ્વાદેન્દ્રિયે પહેલા કરતા પણ બમણું જોર માર્યું. સ્પ્રિંગને જેટલી દબાવો એની ડબલ ઉછળે એવી હાલત થઈ. બોલો, આમાં કર્મની નિર્જરા ક્યાં થઈ? હંમેશા યાદ રાખવું, ઉપવાસ એ એક સાધન છે. તેના દ્વારા ઉદીરણામાં જે કર્મ આવે તેને કોઈ પણ જાતની પ્રતિક્રિયા આપ્યા વગર ક્ષમતામાં સ્થિર થઈ, અનિત્ય ભાવનામાં સ્થિર થઈ નિર્જરવા એ સાધ્ય છે. સાધનને જ સાધ્ય માની લો તો નિર્જરા ક્યાંથી થાય? ઉપરથી કર્મના ઢગલા થાય, નુકસાન થાય. ઘણીવાર ધંધામાં એવું થાય છે ને કે પેપર પર મોટા મોટા આંકડા બતાવે પણ હાથમાં કંઈ ના આવે. એમ તમે ભલે મોટી મોટી ગણતરી મૂકો કે મારે આટલા ઉપવાસ થયા, પંદર થયા, સોળ થયા, ત્રીસ થયા, વર્ષી તપ થયો, પણ આટલું કષ્ટ વેઠીને જો કર્મની નિર્જરા કરતા ન આવડી તો અંતે શૂન્ય થઈ જશે. કરેલો તપ શૂન્ય કેવી રીતે થાય એ પણ સમજી લો જોડે જોડે. ધારો કે તમે અઠાઈ કરી, આઠ દિવસ સુધી ખાધું પીધું નહીં, એટલે એટલો પુણ્યનો બંધ પડશે. પરંતુ અઠાઈ કરતી વખતે તમારામાં ઊંડે ઊંડે જે ભાવ હશે, જેમ કે કોઈને લોકોમાં દેખાડો કરવાનો ભાવ હશે, કોઈના મનમાં અહંકાર હશે, કોઈના મનમાં ભોજનનું ચિંતન હશે, કોઈના મનમાં હશે કે જો મેં આટલું કર્યું, કોઈ સાતાઈ પૂછે છે, કોઈના મનમાં હશે કે શું શણગાર સજીશ, હું શેમાં વધારે સૌથી સુંદર લાગીશ, કયા વસ્ત્ર પરિધાન કરવું. કોઈ વિચારશે ન કોઈ માથું દબાવવાનું પૂછે છે, ન કોઈ પગ દબાવે છે, આપણા તપ સહેલા થોડા છે. અરે મારા માટે પાણી પણ ઉકાળીને નથી રાખ્યું, ગાદલું પણ નથી પાથર્યું. આવા અનેક અનેક વિચારોનું ઘમસાણ મનમાં ચાલતું હશે કે જેનો કોઈ અંત જ નથી. તો આ જે વિચારો છે, આ જે ભાવ છે, તેને લીધે અનુબંધ પાપનો પડશે. એટલે કે તમારા ઉપવાસ તમને આપે પુણ્યનો બંધ અને અંદરની ભાવના તમને આપે પાપનો અનુબંધ. એટલે આ બની ગયું પાપાનુબંધી પુણ્ય. હવે અનુબંધ એટલે શું અને એનાથી શું થાય અને આ પાપના અનુબંધ વાળું પુણ્ય શું કરે એ પણ જાણી લો. અનુબંધ હંમેશા બંને સાથે પૂંછડાની જેમ જોડાયેલું હોય.
જેમ પૂંછડું અલગ ના થાય તેમ બંધથી અનુબંધ કદી પણ અલગ ન થાય. દરેક બંધની સાથે તેનો અનુબંધ સાથે ને સાથે જ રહે. બંધ જેવું ઉદયમાં આવ્યું કે એની સાથે અનુબંધ પણ હાજર થઈ જાય. એક ઉદાહરણથી સમજો. ધારો કે તમે અઠ્ઠાઈ કરી, તે પુણ્યના બંધના કારણે કોઈ ભવમાં તમને સુંદર એવું રૂપ મળ્યું, પણ અંદરના ભાવને હિસાબે જે પાપનો અનુબંધ પડ્યો હતો તે સાથે જ હાજર થશે અને તમને રૂપનું અભિમાન, અહંકાર કરાવશે. કોણ? ઓલો જે પાપનો અનુબંધ પડ્યો છે એ કદાચ વેશ્યાવાળે પણ લઈ જશે. આમાં અભિમાન, અહંકાર, વેશ્યાગીરી એ બધું તમને દુર્ગતિમાં ઘસડી જશે. આમાં તમારું પુણ્ય જે આઠ ઉપવાસ કરીને બાંધ્યું હતું ને, એ પુણ્ય એ એના ખોટા અનુબંધને લીધે આ તપસ્યા શૂન્ય થઈ જશે. કેમ કે એ તમને દુર્ગતિમાં ઘસડી જશે. ઓલું બંધ તો ભોગવાઈ ગયું અને હવે ઉદયમાં આવશે આ અનુબંધ. એટલે નવું કર્મ કેવું બંધાવવું એની તાકાત આ અનુબંધમાં છે. બીજું એક ઉદાહરણ જુઓ. ધારો કે આવા કોઈ તપને લીધે પુણ્યનો બંધ પડ્યો, એટલે પૈસે ટકે ઘણું સુખી બને, પણ અંદરના ભાવ પ્રમાણે અનુબંધ પાપનો, જેના લીધે અતિ ભયંકર કાળા નાગ જેવો ક્રોધ પ્રગટ થયો. હવે આ પૈસા પાત્ર પણ ક્રોધી વ્યક્તિ એના ક્રોધના આવેશમાં એવા એવા કામ કરશે કે આ ક્રોધને લીધે એ ક્યાંય દુર્ગતિના ખાડામાં ફેંકાઈ જશે. આ કામ છે અનુબંધનું. અને આ અનુબંધમાં જ તાકાત છે કે નવું કર્મ કેવું બંધાવશે. એટલે સમજો, આપણા માટે બંધ કરતા અનુબંધનું મહત્વ વધારે છે. માટે હંમેશા અનુબંધથી ચેતો. પ્રથમ બાહ્ય તપ અનસન નાનો હોય કે મોટો, એ તો ફક્ત પુણ્યનો બંધ આપશે, પણ તે સાથે અંદરના ભાવ પ્રમાણે અંદરના રાગ, દ્વેષ, મોહ, માયા, કપટ, અઠાગ્રહ, દુરાગ્રહ એ પ્રમાણે જ એનો અનુબંધ પડશે. જ્યારે પણ જે પણ ભવમાં આ પુણ્યનો બંધ ભોગવટામાં આવશે ત્યારે તેની સાથે જ પૂંછડાની જેમ અનુબંધ હાજર થઈ જશે અને તમને દુર્ગતિની ખાઈમાં ધકેલી દેશે. માટે માણસે સતત જાગ્રત રહેવું કે અનુબંધ તો ખોટો નથી પડી રહ્યો ને. બંધ કરતા અનુબંધથી ચેતો. ક્યાંક એવું ના બને કે આટલા તપ કરીને કષ્ટ વેઠીને અંતે હાથમાં શૂન્ય જ આવે. આપણે જે ખાઈએ છીએ, જે કાંઈ પણ, એનું ઉર્જામાં, ઉર્જા શક્તિમાં રૂપાંતર થાય. એ રૂપાંતર કરવા માટે શરીરના અલગ અલગ અંગોને કાર્ય કરવું પડે. તે અંગો કાર્ય કરવા માટે ઉર્જા શક્તિનો ઉપયોગ કરે. તેથી આપણી ઘણી ઉર્જા શક્તિ એમાં જ વપરાઈ જાય. અગર તમે ખોરાક નથી લેતા ઉપવાસ કરીને, તો આ વિવિધ અંગોમાં વહેંચાઈ જવાવાળી શક્તિ બચે. ઉપવાસ દરમિયાન આ બચેલી ઉર્જા શક્તિનો ઉપયોગ ઉદીરણામાં આવેલા કર્મોને નિર્જરવા માટે કરવાનો છે. સમજ્યા? કેમ કે કર્મોને વેદતા થકા એની સાથે સાથે ક્ષમતામાં પણ રહેવું, કર્મોને વેદવા અને ક્ષમતામાં રહેવું, સ્થિર થવું, આ કોઈ ખાવાના ખેલ નથી. એના માટે ઘણી ઉર્જા શક્તિની જરૂર પડે છે. આમ ભોજન છોડવાથી જે ઉર્જા શક્તિ વધે છે તે બધી ઉર્જા શક્તિ મગજને મળે છે. મગજ જાગૃતિ સાધવામાં સમર્થ બની જાય છે. આ જાગૃત મન દ્વારા સખત સતત પ્રયત્ન દ્વારા રાગ દ્વેષ દૂર કરી ક્ષમતામાં સ્થિર રહી શકાય તો જ આ તપનો અનુબંધ સુખ પડે અને તો જ તપશ્ચ નિર્જરા તે સાધ્ય કરી શકાય. આ આંતરિક જાગૃતિ એ જ સાધ્ય છે. ઉપવાસ તો સાધન છે. આપણે સાધનને મહત્વ આપી દીધું અને સાધ્યને ખોઈ નાખ્યું. જેમ કે સાપ ચાલ્યો ગયો અને કાંચળી હાથમાં રહી ગઈ. આપણને એમ થાય કે મેં અઠાઈ કરી, મેં માસક સમન કર્યું. એક વાત હંમેશા ધ્યાનમાં રાખો કે આપણે કાંઈ કરતા નથી. જે કંઈ થાય છે તે કોઈ પૂર્વ જન્મમાં એવા કોઈ કર્મ નાખીને આવ્યા છીએ, એનો પાકવાનો સમય પૂરો થતા એ ઉદયમાં આવે છે અને આપણાથી તપસ્યા થઈ જાય છે. આપણે કરવા વાળા કોઈ નથી. અત્યારે કોઈ કેવડી વિચારતા હોત ને તો તમને જણાવત કે કોઈ જન્મમાં આ પ્રમાણેનું કર્મ કર્યું હતું, તેના પરિણામ રૂપે આજે માસક સમણ ઉદયમાં આવે. આમ ઉદયમાં આવેલી ચીજને આપણે મેં કર્યું, મેં કર્યું, હું કરું છું એવા અહમપદમાં સ્થાપિત કરીએ છીએ અને તેથી પણ અનુબંધ પાપનો પડે છે. આદિનાથ દાદાનું ઉદાહરણ આપણી સામે જ છે ને. એમણે તેર મહિનાના ઉપવાસ કર્યા નથી, પરંતુ પૂર્વ જન્મમાં તેર કલાક સુધી બળદનું મોઢું બાંધી દીધું હતું અને એનાથી ઉપાર્જન થયેલું કર્મ ઉદયમાં આવ્યું.
વળી એ પણ જુઓ કે મોઢું બાંધી બાંધતી વખતે એમને એ બળદો પ્રત્યે કોઈ દ્વેષ ભાવ નહોતો, માટે ભલે બંધ ખોટો હતો પણ અનુબંધ પુણ્યનો હતો. માટે એ પાપના બંધ રૂપે એમને તેર મહિના સુધી ગોચરી ન મળી, પણ શુભ અનુબંધના પરિણામે તે ઉર્જા શક્તિનું ઉર્ધ્વગમન કરી રાગ દ્વેષથી મુક્ત થવામાં અને ક્ષમતામાં સ્થિર થવામાં એનો ઉપયોગ કર્યો, જેથી મોક્ષ પદને પામ્યા. જો એમનો અનુબંધ પણ ખોટો હોત ને તો અશુભ બંધને કારણે તેર મહિના સુધી ગોચરી તો ન જ મળે, પણ સાથે સાથે રાગ દ્વેષના ઢગલા કરી દુર્ગતિમાં ફેંકાઈ ગયા. એમને ક્યારેય પણ અફસોસ નથી થયો કે મને આજે કોઈ ગોચરી ના આપી, કેમ કે અનુબંધ શુભ હતો એટલે એમનું ઉર્ધ્વગમન થયું. જો અનુબંધ ખોટો હોત તો રાગ દ્વેષ થાત અને દુર્ગતિમાં ફેંકાઈ જાત. ઘણીવાર કોઈ તપની તીવ્ર ઈચ્છા કરી હોય તો પણ તે ઉદયમાં આવે. પણ જુઓ, સાવધાન, શાસ્ત્રમાં કહ્યું છે ઈચ્છા નિરોધ તપ, ઈચ્છાને રોકો એ જ તપ છે. શા માટે એવું કહ્યું એ પણ સમજો. ધારો કે તમે તીવ્ર ઈચ્છા કર્યા કરી કે મારે માસક સમણ કરવું છે, મારે માસક સમણ કરવું છે, અને ઘૂંટી ઘૂંટીને ઈચ્છાને નિકાચિત બનાવી દીધી. નિકાચિત એટલે કેવી કે ભોગવે જ છૂટકો થાય, એને નિકાચિત કર્મ કહેવાય. પણ તમારી હાલની પરિસ્થિતિ એવી નથી કે તમે માસક સમણ કરી શકો, પરંતુ તમારી નિકાચિત થયેલી જે ઈચ્છા છે એને ક્યારેક ને ક્યારેક તો આકાર લેવાનો જ છે. હવે શું થશે? કેમ કે આ ઈચ્છાને સાકાર કરવા માટે સૌ પ્રથમ તો મનુષ્ય દેહ જોશે, પોતાના શરીરમાં બળ જોશે. શરીર કેવું જોશે? બળવાળું, શક્તિવાળું જોશે, ધર્મની સમજ જોશે. આ બધી વસ્તુ માટે કેટલું બધું પુણ્યનું ઉપાર્જન જોશે એ વિચાર કરો. ને એ પુણ્યના ઉપાર્જન માટે બીજા કેટલાય કેટલાય અનંત અનંત ભાવ કરવા પડશે. સમજાય છે? કારણ કે પુણ્ય વગર તો આ કાંઈ મળે નહીં. અને પુણ્ય કરતા કરતા અનંતા ભવોમાં આપણે ખાલી પુણ્ય નથી કરવાના, ખાલી પુણ્ય જ કરવાના છે ના, જોડે જોડે પાપના કેટલાય ઢગલા ખડકી દેશું. માટે આ કરેલી એક નિકાચિત ઈચ્છાની પાછળ તે ઈચ્છાને સાકાર કરવા માટે કેટલા ભાવ વધારી દીધા, કેટલા પાપના ઢગલા કર્યા. સમજણ પડે છે? ધારો કે અહીંથી આપણો આત્મા એકેન્દ્રિયમાં ચાલ્યો ગયો, તો કેટલા અનંતા ભવે અકામ નિજરા કરતા કરતા માંડ માંડ ચોર્યાસી લાખ ફેરા ફરતો ફરતો જ્યારે મનુષ્ય જન્મ પામશે અને આ બધી અનુકૂળતા મળશે ત્યારે આ કરેલી નિકાચિત ઈચ્છા સાકાર થવા માટેના અનુકૂળ સંજોગો ઊભા થશે.
અને તે ઉદયમાં આવે ત્યારે જો પાપનો અનુબંધ પડેલો હશે તો પાછા દુર્ગતિમાં ફેંકાઈ જશે ને બધું જ શૂન્ય થઈ જશે. માટે કહ્યું છે કે ઈચ્છા નિરોધ તપ, ઈચ્છાને રોકો એ જ તપ છે. ઉત્પન્ન થયેલી ઈચ્છાને ઘૂંટો નહીં, નિકાચિત ન થવા દો. ઈચ્છાને રોકવી એ કોઈ સરળ કામ નથી, એ કેટલું આકરું છે એ તો કરે જ જાણે. એટલે ઈચ્છા થઈ ગઈ હોય ને તો જો એનો અમલ થઈ શકે એમ હોય તો તરત કરવું, ના થઈ શકે એમ હોય તો એને છોડી દેવી, ઘૂંટ ઘૂંટ નહીં કરવાની. આ બાહ્ય તપ અનશનના વિવેચનથી થોડો પણ બાહ્ય તપ અંતરમાં ઉતરે અને તે જ પ્રમાણે આ તપ આચરણમાં મુકાય તો કાર્ય સાધી શકાય એવું છે. સમજણ પડી થોડી આ અનશન તપમાં? This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.